તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે થોડાક દિવસો પહેલાં જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશની જે ઘટના બની છે, ત્યારથી લઈને આજ સુધી મિત્રો સોશિયલ મીડિયાની અંદર બહુ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, બહુ ફોટા વાયરલ થઈ રહ્યા છે અને ન્યૂઝ પણ બહુ સોશિયલ મીડિયાની અંદર બહુ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આખરે મિત્રો એની અંદર મિત્રો બસો ચાલીસ જેટલા લોકો સવાર હતા અને ત્યારબાદ મિત્રો એ પ્લેન ક્રેશ થયું જે અને મિત્રો જે બિલ્ડિંગ સાથે જે અથડાય છે, ત્યારબાદ મિત્રો એ પ્લેનની અંદર મોટો એકદમ બ્લાસ્ટ થાય છે અને તેની સાથે સાથે મિત્રો એની અંદર જેટલા મુસાફરો હતા એ બધા પણ મૃત્યુ પામે છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, સૌથી પહેલાં એની અંદર મિત્રો આપણા પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી પણ મિત્રો એની અંદર મુસાફરી કરી રહ્યા હતા. ત્યારબાદ મિત્રો જે પ્લેનની અંદર બ્લાસ્ટ થાય છે એની અંદર એમનું અવસાન થાય છે. એની સાથે સાથે મિત્રો બસો ચાલીસ જેટલા લોકો બીજા પણ સવાર કરી રહ્યા હતા, એમનું પણ અવસાન થાય છે. તો મિત્રો સૌથી પહેલાં તો મિત્રો તો મિત્રો કોમેન્ટ બોક્સમાં તમે પણ ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણે સૌ સાથે મળીને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. અને મિત્રો આગળ વાત કરવામાં આવે તો કે સૌથી પહેલાં મિત્રો તમે જો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં મિત્રો ઓમ શાંતિ પણ લખવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો સૌથી પહેલાં તમને આપણી ચેનલ ઉપર આવા અવનવા ગુજરાતી વિડીયો જોવા મળી રહેશે. તો મિત્રો વાત કરવામાં આવે તો આપણા પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે. ત્યારબાદ મિત્રો એમની અંતિમ યાત્રાની ઘડીઓ આવી ચૂકી હતી અને મિત્રો આજે સાંજે પાંચ વાગે એમની અંતિમ યાત્રામાં મિત્રો ઘણા બધા લાખોની સંખ્યાની અંદર રાજકોટ શહેરની અંદર મિત્રો એમની અંતિમ યાત્રા રાખવામાં આવી હતી અને તેની અંદર મિત્રો લાખોની સંખ્યાની અંદર લોકો જોડાયા હતા અને મોટા મોટા નેતાઓ પણ હાજર રહ્યા હતા. જેમ કે મિત્રો આપણા પૂર્વ આપણા મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલ હોય કે પછી મિત્રો મોટા મોટા નેતાઓ હાજરી આપી હતી. અને મિત્રો આગળ વાત કરવામાં આવે તો એમના પુત્ર એવા લંડનથી પરત ફર્યા હતા. ત્યારબાદ મિત્રો એમના મૃતદેહને હવે અંતિમ સંસ્કાર પાંચ વાગ્યાના સમયે કરવામાં આવશે મિત્રો.